દાહોદ તાલુકાના ગારખાયા, ભીટોડી અને વરવાડા ખાતેથી વિદેશી દારૂ જપ્ત કરાયો. આ તારીખ 16/3/2025 રવિવારના રોજ મળતી માહિતી અનુસાર દાહોદ તાલુકાના ત્રણ અલગ અલગ સ્થળેથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં તમામ દારૂ પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો છે. દાહોદ એ ડિવિઝન પોલીસ દ્વારા ગારખાયા વિસ્તારમાંથી રહેણાંક મકાનમાંથી 2040 રૂપિયાના વિદેશી દારૂ સાથે મહિલાની ધરપકડ કરી હતી. તેમજ કતવારા પોલીસ દ્વારા ભીટોડી ગામેથી થેલામાં હેરાફેરી કરાતો 3120 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી હતી અને કતવારા પોલીસ દ્વારા વરવાડા ગામેથી મોટરસાયકલ પર હેરાફેરી કરાતો કુલ 3770 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. પોલીસે ત્રણેય સ્થળ પરથી મળી કુલ 8930 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ વાહન મળી 38,930 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી એક મહિલા, બે પુરુષ એમ ત્રણની ધરપકડ કરી બપોરે 3 કલાક સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.